એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
વલસાડના ઉમરગામ તાલુકામાં રાજકારણીઓના શ્રાપથી મોટી સમસ્યાઓ જોવા મળી રહી છે. વલસાડના ઉમરગામ તાલુકાના સંજાણ રેલવે સ્ટેશન નજીક બંધાયેલો અંડરપાસ હવે વિકાસની જગ્યાએ એક જીવલેણ ખતરો બનીને ગયો છે. ભારે વરસાદ બાદ આ સ્લેબમાં પાણી ભરાઈ જવાથી સ્થાનિક લોકોના જીવ જોખમે રેલવે ટ્રેક ઓળંગવા ફરજ પડી રહી છે. ગટરના આકારના આ અંડરપાસમાં લાઇટ કે સાવચેતીના બોર્ડ પણ નથી. રાજકીય નેતાઓના અંગત સ્વાર્થના કારણે નિર્દોષ લોકોના જીવ સાથે રમાઈ રહ્યું છે. તાત્કાલિક યોગ્ય પગલાં લેવાની વલસાડવાસીઓમાં માંગ ઉઠી રહી છે.
વિકાસના કામોમાં અંગત સ્વાર્થના કારણે આજે લોકોના જીવ જોખમમાં મુકાયા છે. વલસાડના ઉમરગામ તાલુકાના સંજાણ રેલવે સ્ટેશન પાસે નવા અંડરપાસ સબવેનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. જો કે હવે અંડરપાસ એક ભયાનક પાણી ભરેલી ગુફા જેવી બની છે. પૂર્વથી પશ્ચિમ જવા ફ્લાયઓવર બ્રિજ નીચે આ અંડરપાસ સબવે લોકોની સુવિધા માટે બનાવવાનું આયોજન હતું. રેલવેએ કામગીરી કરી નાખી, પણ હવે આ અંડરપાસ સબવેમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. લોકો જીવના જોખમે રેલવે ટ્રેક ઓળંગવા મજબૂર છે. ખુલ્લા એવા વિશાળ ખાડામાં કોઈ નિર્દોષ વ્યક્તિ કે મૂંગા જાનવર પડી જાય તો કાઢવાનું ભારે પડી જાય તેમ છે.
અ, નમસ્કાર. આ જે સંજાણ ખાતે જે અંડરપાસ નથી બની રહ્યો અને ક્યારે બનશે એ પણ નક્કી નથી, પણ અત્યારે હાલની પરિસ્થિતિમાં જે ખાડો છે એ ખાડો એ ખૂબ જ ઘાતક છે અને કોઈ બી પડી જવાની શક્યતા છે. તેમજ રાત્રિ દરમિયાન ખાસ કરીને લાઇટની અસુવિધા, લાઇટ છે જ નહીં, તો એ થોડીક લાઇટ લગાવી દેવામાં આવે ફોકસ અને અહીંયા બેરિકેડ લગાવી દેવામાં આવે તો વર્તમાનની પરિસ્થિતિમાં કે લોકોને એક એક સામાન્ય સુવિધા મળી જાય તો લોકોનું વ્યવસ્થિત વ્યવસ્થા થઈ જાય, એ રીતે તંત્ર દ્વારા સુવિધા થાય એ માટે વિનંતી છે.
અગાઉ બનેલા આ પ્રકારના અંડરપાસ સબવે હાલ પાણીથી ભરેલા છે, તો આવી પાણીમાં જતી યોજનાઓ શું કામની હશે એ પ્રશ્ન છે. આ નવો અંડરપાસ સબવે બનાવી કોના મોતનો તમાશો જોવા ખેલ થયો હોય તેવું કહેવામાં નવાઈ નથી. મસમોટા પાણીથી ભરેલા ખાડામાં બેરિકેડ નથી તો રાત્રે અહીં લાઇટ પણ નથી. સંજાણ ભાજપના આગેવાનોની ટ્યુશન શાળા કહેવાય છે, પણ આ નેતાઓ અંગત રોટલા શેકી મજા કરી રહ્યા છે. ત્યારે મોતના ખાડામાં કોઈ નિર્દોષનો જીવ જાય તે પહેલા નિરાકરણ.